નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યભરને હચમચાવનાર રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડ અંગે રાજકોટ તાલુકા પોલીસ મથકમાં સાપરાધ મનુષ્યવધ સહિતની કલમો હેઠળ SITએ રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર, બે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસર અને ફાયર સ્ટેશનના ઓફિસરની ધરપકડ કરી હતી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા પાસેથી ચાર્જ છીનવી લેવાયો હતો, જ્યારે ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને સસ્પેન્ડ કરી દેવાયો હતો. મહાનગરપાલિકાના સાતે સસ્પેન્ડેડ અધિકારીઓની રાજ્ય સરકારે રચેલી SITની ટીમે પૂછપરછ કરી હતી. SITની ટીમ મહાનગરપાલિકાના પૂર્વ TPO Mansukh Sagathiya, Deputy Chief Fire Officer Bhikhabhai Theba અને પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર. SITની ટીમ મહાનગરપાલિકાના પૂર્વ TPO Mansukh Sagathiya, Deputy Chief Fire Officer Bhikhabhai Theba અને પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર SK ચૌહાણને નાટકીય ઢબે ઉઠાવી લઈ પૂછપરછ કરી નિવેદનો લીધા હતા, જેમાં પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસરના મનસુખ સાગઠિયા ઉપરાંત બે ATPO Mukesh Makwana અને ગૌતમ જોશી તથા ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરાની ફરજમાં બેદરકારી ખુલતા ધરપકડ કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના ચાર અધિકારીઓની SITની ટીમે ધરપકડ કર્યા બાદ આ કેસમાં IPC કલમ 36નો ઉમેરો કરવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.